Patan S O G પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો કર્યો પર્દાફાશ. ચારુપ ગામે ભારત ગેસ એજન્સીના માણસો કરતા હતા ગેરકાયદેસર ગેસ રિફિલિંગ. રિફિલિંગ કરતા બે ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા. પોલીસે સ્થળ પરથી સાઠ બાટલા સહિત અન્ય સામગ્રી મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. ગેરકાયદેસર રિફિલિંગ મામલે વાગડોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી. રાંધણ ગેસની ચોરી કરનાર ઝડપાયા. પાટણ એસઓજી પોલીસે ચારુપ ગામમાંથી ગેસના બાટલાઓમાંથી ગેસની ચોરી કરતા બે શખ્સોને ઝડપી લીધા. પાટણ એસઓજી પોલીસે બાતમીના આધારે ચારુપ ગામના મલારપુરા નામથી ઓળખાતા પરાની ખુલ્લી જગ્યામાં ભારત ગેસ એજન્સીના ગેસના બાટલા ભરેલી ગાડીમાંથી ભારત ગેસ એજન્સીનો માણસ ભેગા મળીને ભારત ગેસના રાંધણ ગેસના ભરેલા બાટલામાં ગેરકાયદેસર રીતે ખાલી ગેસના બાટલામાં રિફિલિંગ કરતા બે ઈસમોને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ, સિદ્ધપુર.